એ દીકરી જતી હતી એ વખતે ફરીથી છેડતી કરી. એનું અનુસંધાને એના જે ફાધર મધર છે, સગાવાલા બધા કહેવા ગયા અને એમાં પથ્થરમારો અને બનાવ બનેલો હતો. તે અનુસંધાને જુદા જુદા 3 ગુના વિજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. તે પૈકી જે કેસમાં જુબેદાબાનુ ઇમરાનભાઈ કરીને ફરિયાદી છે, એ કેસમાં 5 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. એ પૈકી 3 આરોપી છે એને કોર્ટમાં રજૂ કરતા એમને જેલ હવાલે કર્યા છે અને 2 આરોપી છે એમને 2 દિવસના રિમાન્ડ ઉપર છે. એ દીકરી જતી હતી એ વખતે ફરીથી છેડતી કરી. એનું અનુસંધાને એના જે ફાધર મધર છે, સગાવાલા બધા કહેવા ગયા અને એમાં પથ્થરમારો અને બનાવ બનેલો હતો. તે અનુસંધાને જુદા જુદા 3 ગુના વિજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. તે પૈકી જે કેસમાં જુબેદાબાનુ ઇમરાનભાઈ કરીને ફરિયાદી છે, એ કેસમાં 5 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. એ પૈકી 3 આરોપી છે એને કોર્ટમાં રજૂ કરતા એમને જેલ હવાલે કર્યા છે અને 2 આરોપી છે એમને 2 દિવસના રિમાન્ડ ઉપર છે.